હા. ગુડ મોર્નિંગ ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આજની કંઈક સવાર આવી રીતે પડી અને અત્યારે સવારના વાગ્યા છે ચાર અને હું નીકળી ગઈ છું ઘરેથી.
અને હું ઘરેથી નીકળી ગઈ છું અને હું જઉં છું સુરત. અત્યારે ચાર વાગ્યા, મારી પાંચ વાગ્યાની ટ્રેન છે, તો અત્યારે હું સુરત જઉં છું સ્ટેશને જવા માટે. નીકળી ગયા હતા અમે ઘરેથી અને એકચ્યુઅલીમાં સુરત હું જઉં છું, પણ મારા ઘરે કોઈને ખબર નથી, મારા મમ્મીને કે કોઈને, કે હું સુરત આવું છું એમ. બધાને સરપ્રાઈઝ છે, તો આપણે જઈને જોઈશું કે એમને કેવા રિએક્શન મળે છે. અને ખાલી મારા ભાઈને જ ખબર છે, તો એ લેવા આવવાનો છે મને. એટલે આપણે જોઈશું કે એ લોકોને કેવું રિએક્શન મળે છે. અને અહીંયા મિત મને મૂકીને જાય છે.
સુરત પહોંચી ગયા છે અને આપણને લેવા આયુષભાઈ પહોંચી ગયા છે અહીંયા. ઘરે કોઈને ખબર નથી અને એ અમને લેવા પહોંચી ગયા.
ઓહો, આવો આવો મહેમાન, આવો તમે. તમે મહેમાન તો બહુ સરપ્રાઈઝ.
તો આપણે અમદાવાદથી આવી ગયા અને સરપ્રાઈઝ આપ્યું. કેવું લાગ્યું તમને સરપ્રાઈઝ?
બહુ સરસ લાગ્યું.
હા,
આમ આંચકા જેવું લાગ્યું કે અચાનક આ કેવી રીતે એકલી કેવી આવી ગઈ એમ.
લે, એકલી તો હું આવું જ છું ને દર વખતે.
આવે જ છે, પણ તો શોર્ટ લાગ્યો કે આ અચાનક કેમ આવી એમ.
શોખ લાગી ગયો.
હજી તો રાત્રે વાત થઈ હતી, કઈ આવવાનું નહોતી કેતી, ના પાડતી હતી, ટાઈમ નથી ટાઈમ નથી, ના કેમ અચાનક આવી ગઈ એમ.
અને પપ્પા તો દુખી થઈ ગયા હું આવી તો, આ ત્રાસ ક્યાંથી આવ્યો એમ,
કે અચાનક જ કેમ આવી?
આ ત્રાસ ક્યાંથી આવ્યો. અત્યારે આપણા ઘરે ફાફડા આવી ગયા છે અને જમવા બેસી ગયા છે. આયુષ બહાર ગયો તો એટલે ફાફડા લઈને આવ્યો છે આપણા માટે. તો આપણે ફાફડા ખાવા બેસી જઈએ અને બીજું શું, સમોસા લાવ્યો છે. તો ચલો તમે પણ ખાવા.
અત્યારે આપણે જમવા બેસી ગયા છીએ અને આજે જમવામાં છે મગનું શાક, રોટલી, કઢી, ગુલાબ જાંબુ. મમ્મીને ખબર નથી હું આવવાની છું, પણ તોય ગુલાબ જાંબુ બનાવ્યા હતા એટલે આવી ગયા છે ગુલાબ જાંબુ, શાક, રોટલી ને બીજું કઢી. આ વરસાદ તો અહીંયા પીછો નથી મૂકતો, કેટલો આવશે પણ. હે, મારે બહાર જવાનું હતું, આમાં હું કઈ રીતે બહાર જઉં? અબ મુઝે સોના હી પડેગા.
તો મિત્રો, આપણે સુઈને ઉઠી ગયા છીએ અને અહીંયા આપણે બાજુવાળા આંટીને ત્યાં આવી ગયા હતા અને એમણે કેટલું મસ્ત ડેકોરેશન કર્યું છે, જુઓ.
તો મિત્રો, અત્યારે વાગવામાં થયા છે સાડા નવ ને આપણે જમવા બેસી ગયા છીએ અને પછી હજે તો હજી જાગવાનું છે, ડેકોરેશન ને એવું કરવાનું છે ગણપતિનું ને એવું. તો આપણે અત્યારે ચા ને વઘારેલી રોટલી જમવા બેઠા છીએ અને અત્યારે મામાના ઘરે જવાનું છે ડેકોરેશન ને એવું કરવા માટે. ઓર જોર સે પછાડો, ઓર જોર સે. ડેકોરેશન ને એવું કરવા જવાનું છે અને પછી આપણે બહાર ગણપતિ જોવાય જવાનું છે, આગમન ને એવું. અને અહીંયા આયુષ બી જમવા બેસી ગયો છે. આયુષે ચા, દૂધ ને રોટલી મારી જેમ લીધી છે જમવામાં. ચા ની મોજ હે.
હો, ચા ને મોજ.
અને દક્ષુ આવીને સીધો ચોટી ગયો છે. અને અહીંયા આપણા ગણપતિનું ડેકોરેશન ચાલી રહ્યું છે.
હેલો,
હલો, હવે કહી દે હલો, હવે બોલ દે હલો, હવે તું દેખાઈશ.
અહીંયા બા મહેંદી રમી રહ્યા છે.
આ કોણ હોતું છે આવું? જેમિલ તો હુઈ ગયો. બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તે બોલાવ કે હું તો આવતી હું તો. હાલો હવે કોકો
શું કોકો પીવા? હા, ઓલી વખતે તું હુઈ ગયો તો જોયો વ્લોગ જોયો તે તે? દક્ષુ, કેવું લાગ્યું સરપ્રાઈઝ?
તો પહેલાથી ખબર હતી.
તને ખબર હતી? કોણે કીધું તું?
પહેલા હવારે આવી તો હવાર તો આવ્યું નતું એટલે મને ખબર પડી ગઈ.
હા, એવું તને કોઈ કીધું તું?
ના,
અને અહીંયા આપણું ડેકોરેશન જો ચાલુ છે. આ છોકરો પાંચમા ધોરણમાં આવી ગયો, તમને કોઈને લાગે છે? ના, બધા ના પાડે છે, કોઈ નથી લાગતું.
એટલે તો હજી કઈ વિડીયો નહીં મૂક્યો, એમાં મેસેજ ક્યાંથી આવી ગયા?
હા, આ છોકરો પહેલા ધોરણમાં હોય એવું જ કરે છે ને? હા, એવું જ કરે, હા પાડે બધા.
અરે વિડીયો નહીં મૂક્યો.
અને આ ભાઈ રિસાઈ ગયા છે અહીંયા. હવે આપણે એમને મનાવવા પડશે. જેમિલભાઈ રિસાઈ ગયા છે.
અને અહીંયા આગમન આવી રહ્યું છે ગણપતિ.
હજી દેખાય નહીં.
પડીએ નહીં.
ઈ ભાઈ આપણા ગણપતિ નથી.
હા હા, આપણા ગણપતિ તો કાલે આવશે, પણ કાલે આવશે, કાલે દેખાડવાના, આજે નહીં દેખાડવાના.
આવી ગયા.
अंगूर की तरह उल्टा टंग रहा है और उल्टा टंग के गणपति देख रहा है। इसको आप देख सकते हो ध्यान से। ये देखो, ये लड़का देखो। દક્ષુ ઊંચું જોતો. અમારે ગણપતિ આગમન જોવા જવાનું હતું અને અહીંયા ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે. જો હજી ઓલું ડીજે ત્યાં જ પહોંચ્યું છે અને ત્યાં ફૂલ વરસાદ ચાલુ, જોઈ શકો છો તમે વરસાદ ફૂલ, ડીજે નો અવાજ આવતો હશે. હવે ગણેશ આગમન જોવા આમાં કઈ રીતે જઈએ એ વિચારીએ છે. બંધ થઈએ, બંધ થઈ જશે તો જઈશું, નકર પછી સુઈ જઈશું, બીજું શું. કાલે પછી ગણપતિ છે. વરસાદ તો એટલો ફૂલ આવે છે ને કે પાણી ભરાઈ જશે એટલો ફૂલ. અમને ગણપતિનું આગમન જોવા જવા દેશે નહીં એવું લાગે છે. અવાજ તમે સાંભળી શકો છો વરસાદનો. ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયું છે. અને આ ચોટીંડી અમારી વચ્ચે વચ્ચે આવીને નાટક કરે છે.
એ મારું નામ ફેમસ તો કર.
એનું નામ દક્ષુ છે, પણ અમે બધા એને ટીંડી કહીએ છીએ.
એ, એ.
દક્ષુ. તો મિત્રો અત્યારે આપણે બધું ડેકોરેશન ને બધું પતી ગયું છે અને હવે આપણે સુવાની તૈયારી કરશું, ઘરે જઈશું. બહુ ફૂલ વરસાદ ચાલુ છે અને હવે આપણે ઘરે જઈશું અને હે ફૂલ જ છે ને. અને આપણે આવતીકાલે મળશું. અને આ જો કોકો મામી લાવ્યા છે તો કોકો હમણાં પીશું અને કોકો પીવો હોય તો આવી જાઓ.
પછી હુઈ જાશું.
અને પછી હવે અમે સૂઈ જશું, થાકી ગયા છીએ ને ડેકોરેશન કરી, તે બહુ ડેકોરેશન કર્યું ને. સુઈ જજો હવે.
કાંઈ કરવાનું છે.
હા હા, તો હવે આપણે આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. અને આવતીકાલે તો ગણેશજીને આપણે બેસાડવાના છે, તો તમે એ વ્લોગ જોવાનું ભૂલતા. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. હા, એવું કહેવાનું. હવે હું કોકો પી લઉં દક્ષુ એમ કે છે.
મિત્રો, અત્યારે હવે આપણે સૂઈ જઈશું અને આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. વ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હવે આપણે આવતીકાલે મળીએ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય હિન્દ.